ચેસ કરે હે.
જો અમે ગરમ ગરમ ભજીયા ચૂલા ઉપર ભજીયા છે.
ચટણી.
અમે રોકાવાના છે, જાઉં તો તમને નહીં ધરાવે એમ નહીં કેમ કે જાવ ત્યાં.
ચોખા ફરિયામાં મૂકી દો. પાણીની ચમચી થાળામાં પાંચ વખત મૂકી દો.
એ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના સાડા નવ અને અમારે જવાનું છે, અમારા અહીંયા હવન છે, તો હવનમાં જવાનું છે. તો જાય છે, પપ્પા બારે વાટો ઊભા છે અને આ બધા છોકરાને બધા રેડી.
પાણી પીતે.
તો ફાઇનલી અહીંયા પહોંચી ગયા હરમડિયા, જ્યાં અમારે હવન છે ત્યાં. વેદુભાઈ હાલ દોડવા માંડે.
થેરી દી સીધીને એતડી લાવો. હે રામ નમન કરો. મેં તમારા માતાજીને હાથ જોડીને પ્રાર્થના કરો. ગૌરી પદ્મા સતી મેઘા સાવિત્રી વિજયા
આ મીટિંગ જમાડી મમ્મીએ પાવ.
દેવસેના સ્વાહા સ્વાહા માતર લોક માતર દુતિ તથા પુષ્ટિ તુષ્ટિ આત્મન કુલ દેવતા શ્રી લક્ષ્મી જગદી સ્વાહા સ્વાહા પ્રગટા સરસ્વતી.
આ મમ્મી, આ ઝુલા,
એટલા બધા હરમાડિયા બાબરા બાપાની ત્યાં દર્શન કરવા.
આવતા
આ ઝુલા,
ગોપી હાલે બોલ.
ઓમ અંબે અંબિકે બાલિકે કશ્યપ કાંપલવાસિનીમ ઓમ મેઘાય નમઃ
આ ઝુલા, ઓય
હવનમાં હવનમાં
આવ્યામિ, સતે નમઃ આવ્યામિ, સરસ્વતે નમઃ, માતૃભ્યો
તુરંત બોલાય તો.
વાયડી થાય.
નમઃ, કુલદેવતાભ્યો નમઃ, આત્મન કુલદેવતાભ્યો નમઃ, ભાવયામિ.
કેમ છો બધા? મારી જેમ મજામાં જ હશો.
હાલો, અમારે તો મામાના ઘરે મોજ છે અને હમણાં ફરવા જવાનું છે અમારે ધવા ધવી કાવે તો
અને હમણાં ફરવા બધા ચોખા જમણા હાથમાં લઈને માતાજીને ચડાવી દો. મનોજ હસ્તકે
વોલ્વોમાં જવાનું છે મારે.
વોલ્વોમાં સારંગપુર,
ફલ ધૂપ.
છે.
ઓમ દદાતો વિશ્વદેવા
સારંગપુર બીજે ક્યાં જવાનું?
સાળંગપુર અને કાગવડ જવાનું છે અમારે, પછી ભાવનગર ખોડિયાર મંદિરે અને અમારે દડવા જવાનું છે.
સુપ્રતિષ્ઠા મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતાભ્યો નમઃ.
બે ત્રણ દિવસ જલસા કરવાના છે.
સુપ્રતિષ્ઠા કરી સુપ્રતિષ્ઠા વરદા ભવતા.
જાત્રા કઈ જાત્રામાં જવાનું?
હવે થાળાની અંદર પાંચ વખત ફળિયા મૂકી હા, તમારે કરવાનું છે.
જાત્રામાં અમે Jamnagar વાળા મહેમાનને કીધું છે તમે રોકાવો, અમારે જાત્રા જવાનું છે. કા વેદુ? વેદુ તારા વેદુ બ્લોકમાં બોલ.
અમે રોકાવાના છે, જાઉં તો તમે નહીં ધરાવે એમ નહીં, કેમ કે
ચોખા ફળિયામાં મેકી દો.
અમે ન ધરાવે, તમે રોકાવ તમ
જાવ ત્યાં
પાણીની ચમચી થાળામાં પાંચ વખત મેકી દો.
તારે બે મહિના રોકાવ, ત્રણ મહિના રોકાવ, અમે કઈ ન વાંધો આવે, અમે ખાવી તમે ખાજો.
આત્મનકુલ દેવતા નમઃ. મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતાભ્યો નમઃ.
વેદુભાઈ ને બર પડે છે.
ઓમ.
બસ યાર ગાઈસ, જમવા જાય છીએ. જમવામાં બહુ મોટી લાઈન છે, દસ મિનિટથી ઊભા ને હજી આટલી તો લાઈન છે બધી. શ્લોક જમી આવ્યો ને અમારે બાકી છે, હવે અમે જાય છે જમવા. તો બસ જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ. વાગી ગયા છે અઢી અને હવે જાય છે ઘરે. ઘરે પેલા ભૂરીન ભૂરીના સસરાને ઘરે જવાનું છે પેલા કા?
હાલો, મજા આવી જાય. પેલી વાર સોચને
હા, તું નથી ગયો ને કોઈ દિવસ
ગધડા ગધડા કઈ જોયું નથી. હેરી પોટર ની ટ્રેન.
હેરી પોટરની? તમે અહીંયા ગોપીના ઘરે આવ્યા ના? જો આ ગોપીન ભાઈ છે. એ આ ગોપી કઈ કે હવે હાલ કા કાંઈક તો કેવા, તાર ઘરે આવ્યા ને તું એમ ન હાલે. હે તું કઈક બોલ તો ખરા, કેને કાંઈક તો કે. તો અહીંયા આવીને હાવ સાની મુની થઈ ગઈ. એમ કહેવાય કે મારા ઘરે બધા મહેમાન આવ્યા. હે પછી આ એ એ કાનુડા, આ જો ગોપીન ભાઈ છે. બીજો ક્યાં ગયો? બીજો ભાઈ ક્યાં વહી ગયો? ઓલા રૂમમાં જા બતાવી આવ જાય ને.
આ ચોટી કાપ નાખવાની છે.
ભગવાને રાજ નો પેલા તો ત્યાં લાગી ના આવો લે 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 લે, આમ હોય પણ હે આમ હોય.
બા આયો.
થઈ ગયો હે?
તો ગાઈસ, મોઢા આવી ગયા અમે.
આ મોઢે દર્શન કરવા આવ્યા. આયા આનો કોમલ નો ને એનો મોઢ આયા આયા છે કા?
મને એમ થયું અહીંયા છે, ત્યાં અહીંયા છે. વાહ હે.
હા, પણ ઘરે છે.
નરેશ મસા કાં આવ આમ થઈ ગયા ડીમ.
આ તો મને એમ જ કહેતો હતો ને કે જો નરેશ માસા આવ્યા, જો નરેશ માસા આવ્યા. પછી ફોવાનું અમે વે કરાવ્યું હતું તો ન આપ્યા.
તારે આવું નવસારી?
તો
તમારા લાલા દાદાની છે અહીંયા, હું ના ઓળખશો?
આ નવસારી તો મને ખબર છે, અમારા ઘર જ છે.
તો હાલની. તો હાલની કેમ?
એક બે બધા હો તમારા ઘરે.
કેજે તને યાદ છે?
હે ને
હા.
લે, મેં કીધું ભૂલી ગઈ હશો તો.
હાલે મારો એ શ્લોક.
ઓલો તો આવ્યો જ નહીં હો.
પછી સુરભી, પછી મારા મોટી બેન,
ગોપીને કે લેતા
આ ગોપી
પપ્પા
આલે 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 આયા
હા, ભારતી ફૂઈ હતા.
કાજલ ભાભી બોલો છો.
કેસ કોઈ નથી.
આલે હારું હાલો ગોપીબેન, ટાટા.
ઓલો તો જાતું જ નથી.
આવજો, ટાટા, બાય બાય.
આવજો આવજો, પાછા અમે આવી પાછી આવશે હો ને.
હા, તમે આવતા જ નથી પાછા પાછા કરી.
પાછા અમે આવ્યો ઉનાળાના વેકેશનમાં હો ને.
કે બોલ તો ખરા, થોડું બોલ
લે એ એ એ બધાને એમ એ એ ગોપી
હે તમે એને મોકલો.
કે મને બહુ મજા આવી, હવે મને તમે
લાઈક શેર કરી દો હો.
પછી બીજું
સરપ્રાઈઝ
સબસ્ક્રાઇબ.
ટીંગામાં હેરખું કઈ
સારું હાલો.
કોઈને કાંઈ નથી દેવાનું, કાંઈ વારે વારે ન હોય.
તો ગાઈસ, અમે આ આવી ગયા છે ઘરે. આવીને થોડીક વાર સૂઈ ગયા હતા, થાકી ગયા હતા ફૂલ. અને વેદભાઈ તો જો હજી હુતા, હમણાં ઉઠ્યા. હાલો ભાઈ, હાલ પૂરીની ન્યા ભજીયા નથી ખાવા તારે? હે પૂરી ન્યા bhajiya no program છે તો જવાનું છે ન્યા. આપણે ન્યા ખાવાનું છે તો ત્યાં એકલો રહીશ ને?
હા તો રે, તો હું જાઉં, મામી છે અહીંયા. તો નાની ન્યા વહી જા જા. તો હાલ મારો દીકરો ડાયો ડાયો છે ને બાપાનો. તો આવવુંય નથી, એકલું રહેવુંય નથી. તો હારું હારું, હાલો અહીંયા બેસી જાય બસ. આ થયું, જાઓ. આ ઓલું કરી દઉં ને.
હા જો આવી જો.
હા, કેવો પ્રોગ્રામ કર્યો?
હા, વાડીમાં પ્રોગ્રામ.
વાડીનો પ્રોગ્રામ. વાહ ભાઈ વાહ.
અમારી વાડીના જો વાડીએ ગયા બધા એને અમે ભજીયા કર્યા ને બધા જો
તો આવું તો વાડીમાંય ન હોય.
ચૂલાની રસોઈ છે, એટલી મજા આવી.
ગામડે જલસા, આરામ. તમે બેસી ગયા?
જો અમે ગરમ ગરમ ભજીયા, ચૂલા ઉપર ભજીયા છે, બટાકાની
ભજીયા, ચટણી,
અહીંયા તો ચૂલા ઉપર.
પતરી,
તો હમ ગામડાની મોજ.
ભજીયા, ચટણી, છાસ,
ગામડાની મોજ, ઠંડી ઠંડી છાશ.
હમ છાસઈ છે.
હા, છાશ છે ઠંડી,
વાહ ભાઈ વાહ.
બટેકાની પૂરી.
હે વાહ રે વાહ.
બટેકાની પૂરી.
પેટમાં જઈને ગોળ થઈ જાય. હમ
નાખ.
હલો, હું તો આમે બધી બેઠી લાવો, હું કરું.
હમ હમ.
ના ના, તમે.
વાત કરજો નિરાત
મમ્મી અહીંયા બસ જમવા બેસી ગયા.
નિરાત.
ચટણી, ભજીયા ને હે છાસ ને
અરે છાસનો ગ્લાસ લ્યો. અરે ભૂરકી ચેસ.
ચેસ કરે હે.
એ બાપા વાહ,
કાચના ગ્લાસ તોડ નાખતા નહીં ક્યાંક.
પીવાની.
આ બધા તો ચેન્જ કરે હે.
ગરમ. હા લે, હવે આને આપી દે.
આપી દે ને ભાઈ, રડે તો.
તો ગાય જમીને ફ્રી થઈ ગયા છીએ. ભજીયા ભજીયા મસ્ત ગરમ ગરમ જમી લીધા અને હવે બેઠા છીએ ફ્રી થઈને. અમારી મંડલી અહીં બેઠી ગઈ બધા. અત્યારે કપડાં ધોઈને કપડાં હુકવે.
કાજલ ભાભીને લિંક મોકલી દેજો.
તમારે એમ નથી આવતી?
નહીં, અમારા નથી આવતી, આવવા દેજો.
સબસ્ક્રાઇબ કરી નાખે ચેનલ કા.
સબસ્ક્રાઇબ કરી દેવાનું બિલકુલ ભૂલતા નહીં.
હા, તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર,
વિડીયોને લાઈક કરી દેજો.
એક મસ્ત મજાનો કમેન્ટ કરી દેજો.
જય શ્રી કૃષ્ણ. હા, એક મસ્ત મજાનો કમેન્ટ કરી દેજો.